જય માતાજી મિત્રો. તો આજનો વિડીયો કોઈ vlog video નથી કે નથી કોઈ કોમેડી વિડીયો. આજનો વિડીયો છે ખાસ કરીને જાણવા જેવો વિડીયો છે, ખાસ કરીને નવા યુટ્યુબર છે ને એમના માટે. કારણ કે અમારી સાથે એવી આજે એવું બીના બની ગઈ છે, બીના તો ના કહેવાય, કારણ કે વિડીયોમાં તમે ગમે તે કન્ટેન્ટ શૂટ કરતા હોય, ગમે તે કોમેડી વિડીયો બનાવતા હોય ને, તો ખાસ કરીને જોજો. તો અમે એક કોમેડી વિડીયોની ચેનલ બનાવી છે, આરબી ક્રિએશન કરીને યુટ્યુબમાં. તો એ યુટ્યુબ ચેનલમાં અમે કોમેડી વિડીયો શૂટ કરતા હતા. એક કોમેડી વિડીયો બનાવ્યો હતો, શૂટ કર્યો હતો. તે વિડીયો શૂટ કર્યો ને એમાં અમે જે એક્ટિંગ કરવાવાળા જે એક્ટરો હતા ને, એમની ઉંમર 15 વર્ષથી ઓછી હશે, 15 વર્ષથી, 15 વર્ષથી ઓછી. તો કોમેડી વિડીયો બનાવતા હતા તે એમાં છોકરાઓની ઉંમર ઓછી પડતી હતી અને કોમેડીમાં શૂટ કરવા માટે અમે ધારિયું, જેમ કે કુલ્હાડી જેવા હથિયારોનો ઉપયોગ કર્યો હતો અંદર. તે અમે યુટ્યુબમાં વિડીયો નાખ્યો તે યુટ્યુબ પોલિસીની વિરુદ્ધ થઈ ગયો એ. તે યુટ્યુબ પોલિસી વિરુદ્ધ, કારણ કે વિડીયો અપલોડ કરે તો કોઈ એવો સંદેશ બહાર પડે યુટ્યુબમાં કે તમને જોઈને બીજા બાળકો પણ શીખે એમ. એટલે યુટ્યુબમાં વિડીયો મેં એ અપલોડ કર્યો તો યુટ્યુબની પોલિસી વિરુદ્ધ બતાવી દીધો અંદર. તે મારે ડિલીટ કરવો પડે વિડીયો. અને વિડીયો મારે શૂટ કરવામાં આખો દિવસ ગયો હતો અને એક અઠવાડિયું લાગ્યું ત્યાં સ્ક્રિપ્ટ લખવામાં, અને એના પછી વિડીયો એડિટિંગ કરવામાં ટાઈમ લાગ્યો. રાત ઘણો સાંજે બેઠા હતા 9 વાગે, એમ 10, 11 વાગે એ શૂટ થઈ ગયો. એના પછી વિડીયો શૂટ કરી અપલોડ કરવા માટે ચાર્જિંગ હતું એટલે સવારમાં અપલોડ કર્યો. એમાં પછી જે અપલોડ કરવાની પ્રોસેસ હોય એ અમે કરી અને નાખ્યો તો અપલોડ એમાં થોડી પ્રોસેસ બતાવીને પછી યુટ્યુબ પોલિસીની વિરુદ્ધ એટલે ટર્મ એન્ડ પોલિસી બતાવવા માંડ્યું અંદર યુટ્યુબમાં. તે યુટ્યુબ ના પાડી કે વિડીયો નહીં પોસ્ટ થાય. પછી અમે થોડું એના ઉપર રિસર્ચ કર્યું કે કેમ આ વિડીયોમાં બતાવ્યું યુટ્યુબ પોલિસી વિરુદ્ધ. તો પછી ખબર પડી કે અમે વિડીયોમાં થોડો જે કુલ્હાડીનો ઉપયોગ કર્યો હતો એ યુટ્યુબ પોલિસીની વિરુદ્ધ છે. એટલે ખાસ કરીને નવા યુટ્યુબર હોય, ગમે તે કોમેડી વિડીયો બનાવવાવાળા હોય, એમને કે તમે જો વિડીયો બનાવતા હોય તો આની કાળજી ખાસ રાખજો. એટલે એટલું ખાલી જણાવાય આમાં માટે તો વિડીયો હે, આજનો વિડીયો બનાવ્યો તો બીજું તો કંઈ નહીં, બસ બીજું જય માતાજી.